સરકારી યોજનાઓની માહિતી મેળવવા સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ સંજુ માહિતીને.
નમસ્કાર મિત્રો. મિત્રો વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે વિવિધ વિભાગની મિત્રો વિવિધ સહાયલક્ષી યોજનાઓની અંદર દરેક ખેડૂત મિત્રોએ ઓનલાઈન અરજી કરેલી હશે. હવે મિત્રો વર્ષ બે હજાર પચીસ છવ્વીસની તમામ વિભાગની મિત્રો જે પણ યોજનામાં તમે ઓનલાઈન અરજી કરેલી હોય તો મોટાભાગના વિભાગ દ્વારા મિત્રો હવે ઓનલાઈન અરજીની જે પૂર્વ મંજૂરી હોય તે મિત્રો આપવાનું ચાલુ થઈ ગયેલ છે. એટલે કે તમે તમારી અરજીનું સ્ટેટસ મિત્રો ચેક કરશો અને જો તે અરજીનું સ્ટેટસ તમને ક્લેમ સબમિશન આવું મિત્રો લખેલું બતાવે છે તો તેનો મતલબ કે તમને તે યોજના માટે મિત્રો પૂર્વ મંજૂરી મળી ચૂકી છે. હવે મિત્રો સરકાર દ્વારા આ વખતે તમામ જે ડોક્યુમેન્ટ્સ હોય એટલે કે સહાયના જે બિલો હોય તે મિત્રો તમારે આઈ ખેડૂત પોર્ટલ પર ઓનલાઈન જ અપલોડ કરવાના રહેશે. તો આ વિડીયોની અંદર આજે આપણે જોઈશું કે જે પણ ખેડૂત મિત્રોને પૂર્વ મંજૂરી મળેલી હોય તો તે ખેડૂત મિત્રોએ આઈ ખેડૂત પોર્ટલ પર મિત્રો ડોક્યુમેન્ટ્સ કેવી રીતે અપલોડ કરવા. જો મિત્રો તમને અમારી ચેનલના વિડીયો જોવા ગમતા હોય તો તમે અમારી ચેનલ સંજુ માહિતીને મિત્રો સબસ્ક્રાઈબ કરી શકો. સૌપ્રથમ મિત્રો તમારે તમારા મોબાઈલ અથવા તો કમ્પ્યુટરમાં આઈ ખેડૂત પોર્ટલ મિત્રો ખોલવાનું રહેશે. ત્યારબાદ તેમાં મિત્રો તમારે લોગિન કરવાનું રહેશે. તો હવે આપણે સૌપ્રથમ લોગિન કરી લઈએ. તો મિત્રો લોગિન કર્યા બાદ સ્ક્રીન તમને આ રીતે જોવા મળશે, જેમાં તમે જે અરજીઓ કરેલ હોય તે ઓપ્શન ઉપર આપણે ક્લિક કરવાનું રહેશે. એટલે કે અરજી નામના ઓપ્શન પર ક્લિક કર્યા બાદ તમે મિત્રો જે પણ વિભાગની જે પણ યોજનાની અંદર ઓનલાઈન અરજી કરેલી હશે તે તમામ યોજનાઓ બતાવશે. જેમાં તમારે મિત્રો સ્ટેટસ ચેક કરવાનું રહેશે કે તમારી કઈ અરજીનું સ્ટેટસ ક્લેમ સબમિશન બતાવે છે. તો અહીંયા મારે મિત્રો મોટા ભાગની અરજીઓનું એલિજિબિલિટી સ્ટેટસ બતાવે છે, જ્યારે અહીંયા તમે એક અરજી જોઈ શકો છો કે જેનું સ્ટેટસ મને ક્લેમ સબમિશન બતાવે છે. તેનો મતલબ કે મને આ કાચા મંડપની જે અરજી હતી તેના માટે મિત્રો બાગાયત વિભાગ દ્વારા પૂર્વ મંજૂરી આપી દેવામાં આવેલ છે. તો હવે હું આ યોજના માટે મિત્રો ઓનલાઈન કાગળો અપલોડ કરી શકીશ. સૌપ્રથમ મિત્રો જો તમારે પૂર્વ મંજૂરીનો હુકમ ડાઉનલોડ કરવો હોય તો તેના માટે મિત્રો તમારે અહીંયા જે તમને એક સર્કલ દેખાય છે તેના પર ક્લિક કરવાનું રહેશે. તો ક્લિક કર્યા બાદ મિત્રો ત્રણ ઓપ્શન જોવા મળશે. સૌપ્રથમ અરજી જુઓ, તમે આઈ ખેડૂત પોર્ટલ પર જે ઓનલાઈન અરજી કરેલી છે તેની તમારે પ્રિન્ટ લેવી હોય અથવા તો તમારે જોવી હોય તો તે તમને જોવા મળશે. ક્લેમ સબમિટ એટલે કે તમારે જે ડોક્યુમેન્ટ્સ છે કે જે તે યોજના માટે તમે ઓનલાઈન અરજી કરેલી હોય તેના બિલો સબમિટ કરવાનો ઓપ્શન છે, જેને મિત્રો ક્લેમ સબમિટ કહેવામાં આવે છે. જ્યારે ત્રીજો મિત્રો છે સેન્શન રિપોર્ટ. સેન્શન રિપોર્ટ એટલે કે પૂર્વ મંજૂરીનો હુકમ. તો આપણે સૌપ્રથમ મિત્રો આ પૂર્વ મંજૂરીનો હુકમ ડાઉનલોડ કરી લઈએ.
થોડો મિત્રો સમય લાગશે, પરંતુ ડાઉનલોડ થઈ જશે. તો મિત્રો, પૂર્વ મંજૂરીના હુકમની અંદર તમને બે પેજ જોવા મળશે, જેમાં સૌપ્રથમ પેજ હશે તેની અંદર તમારું નામ, ગામ, તાલુકો અને તમે જે યોજના માટે ઓનલાઈન અરજી કરેલી હશે તેની વિગતો મિત્રો જોવા મળશે. જ્યારે મિત્રો બીજું જે પેજ હશે તેની અંદર તમે જે યોજનાની અંદર ઓનલાઈન અરજી કરેલી હશે તેની મિત્રો વિગતવાર માર્ગદર્શિકા જોવા મળશે. એટલે કે તમારે કયા કયા કાગળો છે જે મિત્રો આઈ ખેડૂત પોર્ટલ પર તમારે ઓનલાઈન અપલોડ કરવાના રહેશે તેની વિગતો મિત્રો અહીંયા તમને પૂર્વ મંજૂરીના હુકમમાંથી મળી રહે છે. તો અહીંયા આપણે જોઈએ કે કયા કયા કાગળો આપણને અપલોડ કરવાનું જણાવે છે. તો સૌપ્રથમ આ તમે આઈ ખેડૂત પોર્ટલ પર જે ઓનલાઈન અરજી કરેલી હોય તે અરજી સહી સાથે મિત્રો, જમીનની વિગતના ઉતારા તમારે આઠ અને સાત બારના, આધાર કાર્ડની નકલ, જાતિનું પ્રમાણપત્ર જો લાગુ પડતું હોય તો, દિવ્યાંગનું પ્રમાણપત્ર લાગુ પડતું હોય તો, બેંક પાસબુક અથવા તો કેન્સલ ચેકની ઝેરોક્સ, જો બાગાયતી પાકોના વાવેતરની નોંધ એટલે કે સિસ્ટમમાં કરાવવાની રહેશે, ડિજિટલ ક્રોપ સર્વે, જે મિત્રો દરેક ગામ દીઠ એક સર્વેયરની નિમણૂક કરવામાં આવેલી હોય છે અને તે સર્વેયર પાસે તમારે તેની નોંધણી કરાવવાની રહે છે, જે તે પાકનું તમે વાવેતર કરેલું હોય તેની. ખરીદીના અસલ બિલ, સંમતિપત્ર જો તમારે લાગુ પડતું હોય તો, ત્યારબાદ અન્ય જે જરૂરી સાધનિક કાગળો હોય તે પણ મિત્રો રજૂ કરવાના રહે છે. તો મિત્રો પૂર્વ મંજૂરીના હુકમની અંદર તમને તમામ વિગતો જોવા મળી રહી છે કે તમારે કયા કયા કાગળો અપલોડ કરવાના છે, તેમજ તમને મિત્રો સબસિડી કેટલી ચૂકવવામાં આવશે તે પણ અહીંયાથી તમને જોવા મળી રહી છે. કાચા મંડપ માટે તમે અહીંયા જોઈ શકો છો કે જે લાકડા અથવા તો વાંસના ટેકા રજૂ કરવાના હોય છે તેનું પણ અહીંયા લખેલું છે કે સોળસો નંગ પ્રતિ હેક્ટર તમારે રજૂ કરવાના હોય છે. અહીંયા વાયરની મિત્રો જે જાડાઈ આવે તે પણ લખેલી છે. એટલે કે ટૂંકમાં મિત્રો કે પૂર્વ મંજૂરીની અંદરથી તમને મિત્રો તમામ વિગતો મળી રહે છે. તો સૌપ્રથમ મિત્રો તમારે પૂર્વ મંજૂરી ડાઉનલોડ કરવાની રહેશે, ત્યારબાદ કાગળો અપલોડ કરવાના રહેશે. જે પ્રમાણે મિત્રો પૂર્વ મંજૂરીની અંદર જણાવેલ હોય તે પ્રમાણેના તમામ કાગળો તમારે આઈ ખેડૂત પોર્ટલ પર મિત્રો અપલોડ કરવાના રહેશે. તો હવે મિત્રો આપણે કાગળો અપલોડ કરીએ. તો હવે મિત્રો આપણે કાગળો કઈ રીતે અપલોડ કરવા તેની માહિતી મેળવીએ. તો તેના માટે સૌપ્રથમ મિત્રો તમારે અહીંયા જે ડોટ દેખાય છે, તમને જે સ્ટાર દેખાય છે, સ્ટાર જેવું, તેના પર ક્લિક કરવાનું રહેશે. જેના પર તમને મિત્રો આ ક્લેમ સબમિટનો જે ઓપ્શન જોવા મળે તેના પર તમારે ક્લિક કરવાનું રહેશે. તો ક્લિક કર્યા બાદ બાજુમાં મિત્રો એક વિન્ડો ખુલશે અને તેમાં તમે જોઈ શકો છો કે તમારે તમારે મિત્રો કયા કયા કાગળો અપલોડ કરવાના રહેશે.
અહીંયા તમે જોઈ શકો છો. કાગળોની અંદર જો તમે મિત્રો ફોટો હોય, એટલે કે જેપીજી ફાઇલ અથવા તો પીએનજી ફાઇલ હોય તો ફોટો પણ અપલોડ કરી શકશો, અથવા તો જો તમારે પીડીએફ ફાઇલ મિત્રો અપલોડ કરવી હોય તો તે પણ તમે કરી શકશો. આપણે જોઈ લઈએ કે કેવી રીતે તમારે અપલોડ કરવી. અલગ અલગ યોજનાઓ માટે મિત્રો અલગ અલગ કાગળો અપલોડ કરવાના હોય છે. તો તમારે સૌપ્રથમ પૂર્વ મંજૂરીનો હુકમ ડાઉનલોડ કરી અને જોઈ લેવું કે તમારે કયા કયા કાગળો અપલોડ કરવાના થશે. તો આપણે જોઈએ સૌપ્રથમ કે આઈ ખેડૂત પોર્ટલ પર ઓનલાઈન અરજીની નકલ અરજદારની સહી સાથે અહીંયા મિત્રો અપલોડ કરવાની રહેશે. તો આપણે દસ્તાવેજ દાખલ કરો આ ઓપ્શન પર મિત્રો ક્લિક કરવાનું રહેશે. તો ક્લિક કર્યા બાદ મિત્રો અહીંયા તમને તમારા મોબાઈલ અથવા તો કમ્પ્યુટરમાં લઈ જશે, જ્યાં મિત્રો ફાઇલ પડી હશે. આપણે કોઈ પણ એક ફાઇલ હાલમાં અપલોડ કરી લઈએ. તો અહીંયા તમે જોઈ શકો છો મિત્રો કે પીડીએફ ફાઇલ જે તમે અપલોડ કરી હતી તે અહીંયા મિત્રો તમને બતાવે છે. જો તમારે રીસેટ કરવી હોય, એટલે કે ધારો કે તમારે ભૂલ ભૂલથી મિત્રો બીજી ફાઇલ અથવા તો બીજું કોઈ ડોક્યુમેન્ટ એટેચ એટેચ થઈ ગયું, એટલે કે અપલોડ થઈ ગયું છે, તો તમે તેમાં રીસેટ ઓપ્શન પર ક્લિક કરશો તો આ ઉપરની જે ફાઇલ છે તે મિત્રો ઓટોમેટિક નીકળી જશે. અહીંયા તમે જોઈ શકો છો કે રીસેટ પર ક્લિક કરવાથી જે અહીંયા આપણે ફાઇલ મિત્રો અપલોડ કરેલી હતી તે મિત્રો અહીંયાથી નીકળી જાય છે. તો આપણે ફરીથી ફાઇલ અપલોડ કરી લઈએ. ત્યારબાદ મિત્રો આપણે જમીનની વિગતની અંદર આઠ અને સાત બારના જે ઉતારા અપલોડ કરવાના રહેશે તે અહીંયા બતાવે છે, પરંતુ આપણે હાલમાં મિત્રો અહીંયા સંપૂર્ણ ડોક્યુમેન્ટ અપલોડ નથી કરતા. હું તમને બતાવું કે જો તમારે ઇમેજ એટલે કે જેપીજી ફાઇલ અથવા તો પીએનજી ફાઇલ હોય તો તેને કેવી રીતે અપલોડ કરવી. તો આપણે અહીંયા મિત્રો કોઈ પણ એક ફોટો અપલોડ કરીએ, જેથી કરીને કોઈ ખેડૂત મિત્રને ફોટો અપલોડ કરવો હોય તો તેમને તકલીફ ના પડે. અહીંયાથી ધારો કે આપણે આ ફોટો પસંદ કરી લઈએ તો પણ અહીંયા તમે મિત્રો જોઈ શકો છો કે ફોટો પણ અપલોડ થાય છે. તો જો તમારે પીડીએફ ફાઇલ અપલોડ કરવી હોય તો તે પણ તમે કરી શકો છો, અને જો તમારે કોઈ ફોટો અપલોડ કરવો હોય તો તે પણ તમે કરી શકશો. તો અહીંયા જેટલા પણ મિત્રો કાગળો દેખાય તે તમામ કાગળો તમારે અપલોડ કરવાના રહેશે. તે સિવાય મિત્રો એક અગત્યની બાબત કે ઘણી બધી યોજનાઓની અંદર અહીંયા મિત્રો એક ઓપ્શન આપેલા છે આપેલો છે કે ખરીદીના અસલ બિલ. તો ઘણી બધી વખત મિત્રો ખરીદીના અસલ બિલોની અંદર એક કરતાં વધારે હોય તો તમામ કાગળો તમારે મિત્રો સંયુક્ત એટલે કે ભેગા કરવાના રહે છે, ચાર પાંચ, અને ત્યારબાદ એની એક પીડીએફ ફાઇલ બનાવી અને જે સંપૂર્ણ પીડીએફ ફાઇલ હોય તે મિત્રો અહીંયા અપલોડ કરવી. ખરીદીના અસલ બિલની અંદર મિત્રો તમારે જેટલા પણ અસલ બિલો હોય તે તમામની એક મિત્રો પીડીએફ ફાઇલ બનાવવાની રહેશે અને ત્યારબાદ જે સંપૂર્ણ પીડીએફ ફાઇલ છે તે મિત્રો તમારે અહીંયા અપલોડ કરવાની રહેશે. કારણ કે મિત્રો બિલ અપલોડ કરવા માટે અહીંયા તમને એક જ ઓપ્શન જોવા મળશે, બીજો કોઈ ઓપ્શન જોવા નહીં મળે. તો મિત્રો તમારે સંપૂર્ણ જે પણ બિલો હોય તેની એક પીડીએફ ફાઇલ બનાવી અને ત્યારબાદ મિત્રો તે ફાઇલ અહીંયા અપલોડ કરવાની રહેશે.
સરકારી યોજનાઓની માહિતી મેળવવા સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ સંજુ માહિતીને.